રાજકોટના ખંડેરીમાં નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ભારત અને આયર્લેન્ડની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ત્રણ વનડેની ચેમ્પિયનશીપ રમાવાની છે. સોમવારે બપોરે સાંજે આયર્લેન્ડની ટીમ rajkot આવી પહોંચી હતી. ત્રણ વનડેની ચેમ્પિયનશીપનો પ્રથમ મેચ દસ અને બીજો મેચ બાર અને ત્રીજો મેચ પંદર તારીખે રમાશે. આજે બપોરે બાર વાગે ભારત મહિલા ક્રિકેટ ટીમ ખંડેરી ગ્રાઉન્ડ ખાતે અને બપોરના સેશનમાં બપોરે ત્રણેક વાગે આયર્લેન્ડની ટીમ પ્રેક્ટિસમાં પરસેવો પાડ્યો હતો. રાજકોટમાં પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય મહિલા ક્રિકેટ મેચ રમાવાની હોય જેથી ક્રિકેટ રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. આયર્લેન્ડની ટીમની સરખામણીમાં ભારતીય ટીમના ખેલાડીઓ વધુ અનુભવી છે. ત્રણ મેચની આ ચેમ્પિયનશીપમાં ભારત વિદેશી ટીમને વ્હાઇટ વોશ કરશે તેવું ક્રિકેટ નિષ્ણાતો કહી ચૂક્યા છે.